કેપ્સિકમ મરચાની આડમાં રાજસ્થાન લઈ જવાતા પોષ ડોડાના જથ્થાને પંચમહાલ એસઓજીએ ઝડપી પાડી બે આરોપીઓને દબોચી લીધા છે. મધ્યપ્રદેશના રાયપુરિયાથી પિકઅપ ટેમ્પામાં કેપ્સિકમ મરચાની આડમાં છુપાવીને રાજસ્થાનના સંચોડ લઈ જવાતા પોષના ડોડા અંગેની ચોક્કસ માહિતી પંચમહાલ એસઓજીને મળી હતી, જેના આધારે પીઆઈ આર એ પટેલે સ્ટાફ સાથે ગોધરાના અભરામના મુવાડા પાસે ગોઠવી નાકાબંધી કરી હતી. આ દરમિયાન મધ્યપ્રદેશના રાયપુરિયાથી પિકઅપ ટેમ્પોને રોકવામાં આવ્યો હતો. ત્યારબાદ તેની તલાશી લેતા તલાશી દરમિયાન કેપ્સિકમ મરચાની આડમાં છુપાવી રાજસ્થાનના સાંચોર લઈ જવાતો પોષ ડોડાનો જથ્થો મળી આવ્યો હતો, જે જથ્થો પોલીસે જપ્ત કરી બે આરોપીને સાથે રાખી આઠસો વીસ કિલો પોષ ડોડાનો ચોવીસ પોઈન્ટ બાસઠ લાખનો જથ્થો ગોધરાના અભરામ મુવાડા પાસેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. એસઓજીએ કુલ ઓગણત્રીસ લાખ પંચોતેર હજારનો જથ્થો કબજે લઈ ગોધરા બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
Panchmahal police range I G P Shri R V Asare સાહેબ અને એસપી શ્રી હરીશ દુધાત સાહેબ પંચમહાલનાઓની સૂચના મુજબ એસઓજી અને સ્થાનિક પોલીસના અધિકારીઓ પંચમહાલ જિલ્લામાં આગામી ગણેશ વિસર્જનના બંદોબસ્ત અનુસંધાને વાહન ચેકિંગમાં હતા. દરમિયાન ગઈકાલના રોજ ખાનગી બાતમીથી બાતમી હકીકત મળતા પોલીસ ઇન્સ્પેક્ટર જેવી પટેલ અને એસઓજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ગોહિલ અને તેમની ટીમો સાથે એક બોલેરો વાહનમાં નાર્કોટિક્સ પદાર્થ લઈને નીકળનાર છે, તે આધારે અભરામના ચોકડી પાસે વોચ કરતા સદર વાહન આવતા ચેક કરતા સદર વાહનમાંથી પ્લાસ્ટિકના કુલ નેવું જેટલા ઠેલામાં કેપ્સિકમ મરચાં ભરેલા જણાઈ આવેલ, જે ખોલ્યા બાદ નીચે જોતા તેમાંથી પોસ્ટ ડોડાનો કુલ આઠસો ને વીસ કિલો ઉપરાંતનો જથ્થો મળી આવેલ, જે ગણતરી કરતાં રૂપિયા ચોવીસ લાખ ઉપરાંતની કિંમતનો થાય છે. જે બાબતે એફએસએલની કાર્યવાહી અને વિગતવારનું જે કાયદેસરની કાર્યવાહી કરી અને સદર બોલેરો વાહનના ચાલક અને તેની સાથેના ઈસમ વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવેલ છે અને આગળની વધારે તપાસ ચાલુ છે. જથ્થો હાલમાં મધ્યપ્રદેશથી રાજસ્થાનના સાંચોર તરફ લઈ જતા હોવાનું જણાઈ આવેલ છે, પરંતુ તપાસના અંતે ખરેખર શું હતું એ વિગત જાણવા મળી છે.